આ દેશને સરકાર ચલાવે છે કે પછી કંપનીઓ, તેને લઈ અને સવાલ પેદા થવા લાગ્યા છે ઇલેક્ટોરલ બોન્ડના જે આંકડા સામે આવ્યા તેના કારણે. સુપ્રીમ કોર્ટનો આભાર માનવો જોઈએ કે તેમણે આ મામલાને ગંભીરતાથી લઈ અને એસબીઆઈને કહ્યું કે તમારે ડેટા તો આપવો પડશે. એસબીઆઈ જેટલી મોટી બેંક બહાના બનાવી રહી હતી કે કયા રાજકીય પક્ષને કોણે કેટલું ફંડ આપ્યું તેનો હિસાબ મેળવવા માટે અમારે મહિનાઓ જોઈએ. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ તેમણે જવાબ તો આપ્યો, પણ અડધો અધૂરો. આ મામલે સુપ્રીમ કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે એસબીઆઈને અને સોમવાર સુધીમાં તેનો જવાબ માંગ્યો છે કે અડધો અધૂરો ડેટા કેમ આપો છો. આ ઘાલમેલની વાત કરવી છે, કઈ રીતનો અડધો અધૂરો ડેટા સામે આવ્યો છે, છતાં પણ એક મોટું ચિત્ર સામે આવી રહ્યું છે કે આ દેશને ભારત સરકાર ચલાવે છે કે પછી આ દેશને કંપનીઓ ચલાવે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોદી સરકારના રાજમાં ઇલેક્ટોરલ બોન્ડ નામની એક સ્કીમ આવે છે અને આ સ્કીમ આવે છે તેનાથી રાજકીય પક્ષોને સત્તાવાર રીતે જાણે ભ્રષ્ટાચાર કરવાનો પરવાનો મળતો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાય છે. કારણ કે માર્ચ 2018થી જાન્યુઆરી 2024ની વચ્ચે 16,518 કરોડ રૂપિયા કરતાં વધારેના બોન્ડ વેચાય છે અને તે પૈસા જાય છે રાજકીય પક્ષોને દાનમાં. 16,518 કરોડ કરતાં વધારેની રકમ આપનારી કંપનીઓ કઈ, માણસો કયા, તેની તમે વિગત ન મેળવી શકો. આપણા દેશના નાગરિકો તેની માહિતી ન માંગી શકે. આ બધું ગોપનીય રાખવાનું અને ગોપનીય રાખે કોણ? એસબીઆઈ, કે જે આ બોન્ડ વેચી રહ્યું હતું. આ પૈસા ક્યાં જઈ રહ્યા હતા? ઠેર ઠેર રાજકીય પક્ષોના કાર્યાલયો ખુલી રહ્યા હતા, ગામે ગામ મોટરસાયકલો પક્ષો લઈ રહ્યા હતા, ગામે ગામ નેતાઓ તાઇફા કરી રહ્યા હતા. પૈસા ક્યાંથી આવી રહ્યા હતા? જનતા સવાલ પૂછતી હતી, પણ જવાબ આપે કોણ? ગોપનીયતાનો અધિકાર હતો. સુપ્રીમ કોર્ટે આ ગોપનીયતાના કાયદાને જ ઉડાવી દેવાની વાત કરી અને એસબીઆઈ પાસેથી તેમણે ડેટા માંગ્યો. એસબીઆઈએ મને કમને ડેટા આપ્યો, પણ રમણ ભમણ. અને આ રમણ ભમણ ડેટામાં તમે સમજી જ ન શકો કે કઈ કંપનીએ પૈસા આપ્યા અને કયા પક્ષ પાસે ગયા. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આંકડા પ્રમાણે ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં છે, સૌથી વધારે ફંડ સેંકડો હજારો કરોડનું તેમને મળ્યું છે. સૌથી વધારે ફંડ આપનારી કંપનીઓમાં જેનો વિવાદ ચાલે છે, જેને લઈ માધ્યમો લખે છે, Future Gaming and Hotel Services company છે, તેણે સૌથી વધારે પૈસા આપ્યા છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ કોવિશિલ્ડ વેક્સિન બનાવી હતી જેણે, તમે એને મેં લીધી છે, તેને 18 ઓગસ્ટ 2022માં એક જ દિવસમાં 52 કરોડનું રાજકીય પક્ષોને દાન કર્યું બોન્ડથી. 22 ઓગસ્ટે પ્રધાનમંત્રી સાથે તેમની મુલાકાત થાય છે. આ જોગાનું જોગ છે, સંજોગ છે કે પછી બોન્ડની કમાલ, એ તમારે વિચારવાનું છે. કારણ કે supreme court જવાબ માંગી રહી છે. હજુ એસબીઆઈએ ડેટાને જોઈન્ટ કરીને આપ્યો નથી.
માઇનિંગ કંપનીઓને તો બખ્ખા છે આ દેશમાં. ઇલીગલ માઇનિંગ કરો, માઇનિંગ માટે તમામ નિયમોને નેવો મૂકો, રાજકીય કંપનીઓને ગજવામાં રાખો અને ધંધો ચલાવો. માઇનિંગ કંપની વેદાંતાએ 400 કરોડ રૂપિયાનું ડોનેશન કર્યું અને બાદમાં બીપીસીએલ વેદાંતાને આપી દેવાયું. પબ્લિક લિમિટેડ કંપની છે અને આ માલિકી હતી ભારતીય સરકારની, પરંતુ વેદાંતાને મળે છે. તેને લઈ માધ્યમો હાલ સવાલ પેદા કરી રહ્યા છે કે ક્યાંક તેનું ઇલેક્ટોરલ બોન્ડની સાથે કનેક્શન તો નથી ને? નવયુગ એન્જિનિયરિંગ કંપની, જે ટનલમાં ભારતીય મજૂરો ફસાયા હતા તેને 90 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા છે અને આ બોન્ડ રાજકીય પક્ષોને તેમણે દાનમાં આપ્યા છે. કયા પક્ષને હજુ એસબીઆઈએ વિગત નથી આપી સુપ્રીમ કોર્ટને. હવે તો આ રાજ્ય, આ દેશ supreme court કરતાં ઉપર કોની પાસે જાય તે વિચારવું રહ્યું, કારણ કે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ એસબીઆઈ આ પ્રકારનું વર્તન કરે. ગાઝિયાબાદની યશોદા હોસ્પિટલ કોવિડ દરમિયાન કેટલી વખત આરોપોના ઘેરામાં આવી, આઈટીના દરોડા પણ થયા હતા ત્યાં બાદમાં, અને તે યશોદા હોસ્પિટલ 162 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદે છે તેવું માધ્યમો કહી રહ્યા છે. Torrent Power Gujarat, Torrent Power 86.5 crore રૂપિયાનું દાન આપે છે. ટોરેન્ટ ફાર્માસ્યુટિકલનું દાન અલગ છે. 47,000 કરોડ રૂપિયા જેટલું ગુજરાતમાં એક વીજળીનું બજેટ છે અને આ બજેટમાં ટોરેન્ટ પાવરને પણ ફાયદો થતો હશે. હબ પાવર કંપની નામની કંપની છે, તેના વિશે ચર્ચા ચાલતી હતી કે આ કંપની પાકિસ્તાનની છે, પરંતુ એવું નથી, આ કંપની દિલ્હીની છે. માટે અફવાઓથી ભરમાવું પણ નહીં, વિશ્લેષણો યોગ્ય સમયે યોગ્ય થશે. ઉતાવળે અમે તમને વિશ્લેષણ એટલા માટે નથી આપતા. 350 કરતાં વધારે પાના તો કોણે દાન આપ્યું છે આ પક્ષોને તેના છે અને સામે પક્ષે કયા પક્ષે દાન રિસીવ કર્યું છે તેના છે, પરંતુ કયું દાન કોને મળ્યું તેના જવાબ એસબીઆઈ આપ્યા નથી. વિશ્લેષણ માટે સમય લાગશે. Navajivan News સાથે એટલે જ જોડાજો. વાત કરીએ હવે જે સ્થિતિ નિર્માણ છે તેની. એક નામ સામે આવ્યું, મેં તમને કહ્યું એ પ્રકારે ગેમિંગમાં જે કંપનીનું ઇન્ટરેસ્ટ છે અને તે તેમનો ધંધો ચલાવે છે અને અગાઉ લોટરી મામલે વિવાદમાં આવી ચૂકી છે. નામ છે સેન્ટિયાગો માર્ટિન, જેઓ ચેન્નાઈ બેઝના છે અને ત્યાંની તેમની કંપની છે. તેમના પુત્ર ભાજપમાં જોઈન્ટ થયા હતા તેવા પણ સમાચારો અગાઉ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે. 1368 કરોડ રૂપિયાનું સૌથી મોટું દાન આ કંપની ફ્યુચર ગેમિંગ આપે છે. લોટરી કિંગ સેન્ટિયાગોની વાત કરીએ તો સેન્ટિયાગો માર્ટિન વિરુદ્ધ કેરાલામાં લોટરી ફ્રોડના 32 કેસ પણ હોવાના મીડિયામાં અહેવાલો આવી રહ્યા છે તેવા દાવા માધ્યમો કરી રહ્યા છે. ઈડીના દરોડા તેમને ત્યાં પડે છે. 457 કરોડની રોકડ અને જંગમ સ્થાવર મિલકતો મળી સંપત્તિ પર કાર્યવાહી થાય છે.
ઇલેક્ટોરલ બોન્ડનો મામલો એ તપાસ કરીએ તો ઘણું બધું આગળ વધે. ફરીથી આપણે આગળ આવીએ. The reporters કલેક્ટિવનો એક અહેવાલ છે, તેમાં માહિતી મળે છે કે ત્રીજા નંબર પર સૌથી વધુ દાન આપનાર company Quick Supply Chain Private Limited છે. Quick Supply Chain Private Limited કંપનીનું રજિસ્ટ્રેશન અમદાવાદમાં છે તેવું બતાવે છે. તેમનું અમદાવાદનું એડ્રેસ પણ છે. આ Quick Supply Chain Private Limited દ્વારા રૂપિયા 413.10 કરોડ રૂપિયા આપવામાં આવે છે ઇલેક્ટોરલ બોન્ડ માધ્યમે રાજકીય પક્ષોને. અને જો પ્રાથમિક રીતે આ કંપનીની તપાસ કરીએ અને રિપોર્ટર્સ કલેક્ટિવના અહેવાલની વાત માનીએ તો તેમાં જોઈ શકાય છે કે આ કંપની રિલાયન્સ સાથે સંકળાયેલી હોવી જોઈએ, કારણ કે કંપની દ્વારા વર્ષ 2021-22માં 360 કરોડ રૂપિયા આપવામાં આવ્યા, પણ આ જ વર્ષે તેનો ચોખ્ખો નફો 21.72 કરોડ રૂપિયાનો થયો હતો તેવો રિપોર્ટર્સ કલેક્ટિવનો દાવો છે. વર્ષ 2023-24માં આ કંપની દ્વારા 50 કરોડ રૂપિયાનું દાન આપવામાં આવે છે. તમારા નફા કરતાં વધારેનું દાન આપો છો. ખેર, આ બધા તપાસના વિષય છે. ભ્રષ્ટાચાર માટે એક અલગ મિનિસ્ટ્રી અને એક વિભાગ પેદા કરવો પડશે. આ ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમમાં આપેલા પૈસા ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, કોણે આપ્યા, કેટલી સેલ કંપનીઓ છે અને સેલ કંપનીઓ મારફતે કયા રાજકીય પક્ષને ચૂંટણી સમયે ચંદો આપવામાં આવ્યો. વર્ષ 2017માં ઇલેક્ટોરલ બોન્ડની આ સ્કીમ મોદી સરકાર લાવી હતી, મેં તમને અગાઉ કહ્યું, અને તેમાં રાજકીય પક્ષોને દાન આપવા માટે કંપનીઓની કેટલીક મર્યાદાઓ હતી, તેને હટાવી લેવામાં આવી. પહેલાં કંપનીઓ પોતાના 3 વર્ષના સરેરાશ નફાના 7.5% દાન આપી શકતી હતી, એટલે કે 7.5% 3 વર્ષના છેલ્લા સરેરાશ નફાના હોય તે જ દાન આપી શકાતા, પરંતુ મોદી સાહેબે આ મર્યાદા હટાવી. ક્વિક ચેન પ્રાઇવેટ લિમિટેડને વધુ સમજીએ તો આ કંપનીમાં 3 ડિરેક્ટર્સ છે, જેમાં વિપુલ પ્રાણલાલ મહેતા, શ્રીધર ટીટ્ટી અને તાપસ મિત્રા નામના છે. અમદાવાદમાં રજિસ્ટર છે, જેમાં Tapas Mitra Reliance Arrows Production LLP Jamnagar, Kandla Pipeline Company Private લિમિટેડમાં પણ તેઓના નામ જોવા મળે છે અને તેમના અમદાવાદ આ જ એડ્રેસ પર છે, જે કંપનીઓ અમદાવાદમાં રજિસ્ટર થયેલી છે. રિલાયન્સ, રિલાયન્સ, રિલાયન્સનું નામ કેમ આવે છે? આ રિલાયન્સ એટલે પહેલી રિલાયન્સ છે કે બીજી કોઈ રિલાયન્સ છે? આ રિલાયન્સના નામે આ જે કંપનીઓ ચાલે છે તે અન્ય માલિકોની ખરેખર કંપની છે કે પછી તેમાં રિલાયન્સ ગ્રુપનો ક્યાંક ને ક્યાંક હિસ્સો કે ફાળો છે તે આપણે જાણતા નથી. આ રિપોર્ટર્સ કલેક્ટિવના અહેવાલ અને દાવા વિશે મેં તમને કહ્યું તો રિપોર્ટર્સ કલેક્ટિવ્સનું કહેવું છે Reliance Pegging Private Limited, Jamnagar Ratlam Pipeline Private Limited, Reliance Tankage Private Limited, Reliance Oil અને પેટ્રોલિયમ પ્રાઇવેટ લિમિટેડ સાથે આ લોકો જોડાયેલા છે અને અમદાવાદના એલિસ બ્રિજ નજીકનું આ કંપનીઓનું રજિસ્ટ્રેશનનું એડ્રેસ બતાવાયું છે. સવાલો અનેક છે. એસબીઆઈ ડેટા આપે ત્યારે વિગતો સામે આવે. એસબીઆઈ ડેટા આપી દીધા, પરંતુ કઈ રીતે આપ્યા? રમણ ભમણ. સુપ્રીમ કોર્ટે સોમવારે જવાબ માગ્યો છે. લોકો રાહ જોઈને બેઠા હતા આતુરતાથી કે આ ડેટા આવશે, એટલે દિગ્ગજ કંપનીઓના નામ ખુલશે, પરંતુ દિગ્ગજ કંપનીઓ જેના પર સૌ કોઈ મીટ માંડીને બેઠા હતા તેના તો ક્યાંય નામ જ નથી. જોઈએ હવે કયા કયા કંપનીના માલિકોએ કઈ કઈ કંપની મારફતે પૈસા અપાવ્યા છે તે પણ તપાસનો વિષય છે. અમારે પણ આ બધું સમજવા માટે વખત જોઈએ, માટે માધ્યમોના હવાલાથી જે સમાચાર મળી રહ્યા છે તમને આપીએ છીએ. અભ્યાસ બાદ અમે પણ તમને કંઈક ને કંઈક નવું આપવાનો પ્રયાસ કરીશું, માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.